સુભા ખરેખર મી હે ને ખેતરમાં જતો વહેલો આવતો રહ્યો. આ લાડવાને દખલ આઠ વાગ્યાનું પાણી મેં મેલ્યું છે.
તે અત્યારે નાહવાનું હોય તમારે?
લે, આ તો અત્યારે નાહવાની વાત છે, અત્યારે આપણા લાડવા બનાવવાના એની વાત છે. આ એના દખલ પાણી ગરમ કર્યું.
હા, આમ તો આ તો
એટલે આ લા- લાડવાનો આ ગરમ પાણીથી લાડવાનો લોટ બાંધવાનો.
તાન
એવું આમ તો નાહવા માટે મેલ્યું એટલે.
હા,
આય.
બાપશે તમે યાર.
આમાં જો આ કેટલા વાગવા આયા? આ સ સ ઠેકોણો અમને છે. મને વેમ હતું જ કે આ આ જે દારૂડિયા છે ને કરી છે ને, કીધું હારું અને કોઈક હુજવા રહ્યું, પણ હજુ ઠેકોણો નહીં. શિકાર લઈને આવશે.
તમને આલે તો પૈસા? પૈસા આલ્યા તા રોમાજી?
ના, મને નહીં હાલે, નહીં હાલે મને.
તમને આલ્યા
મી ઉપરથી આલ્યા તા એને લેવા.
તા? તમને આલ્યા તા?
એટલે ના ભાઈ, મને તો કશું કોઈને નહીં આપી યાર.
એટલે યાર પણ ઉઘરાવતો તો એને રૂમાલજી તો પછી કોઈ બીજા કોઈને છે ને પૈસા ઉપરથી એનો તો ઉઘરાવતો તું તાન.
એમના જોડી જશે.
ચિંતા ના કરશો, ભાઈબંધ છે મારો. યા એને બનાવ બેઠા કરશું આપણે કોક.
એટલે હું અત્યારે રાતે અમારે એ પેલું ભરેલું ને જી ને બધું હોધવાને હારવાનું. અત્યારે રાતે તું કોઈને ખોલાવરાવાની અમારે.
પણ હાલ ઉતરાણ આવી નહીં જઈ ને, કાલે કરશું.
આ આ મને અધરો લાયેલો, મારે શું કરવું કરવાનો?
એ તો બધું રહેવાનું.
આવું ના હોય યાર.
કોણ બેઠા?
હા, કયો હાથી આવો.
હા શું ભા રોમાજી, કેટલું આવ્યું કામકાજ?
લે આ બેમાંથી આવો. બસ આ હરગાયું.
અરે હું યાર ઝારો હોધવા જતો, મોટો થઈ ઝારો હતો તો લેતો આવું, પણ ઝારાની જગ્યાએ જેનો ઝારો મળ્યો. જો ચાલશે આવો?
લા આ તો કઈ પેલું ફુગ્ગો હતો, પેલા જેનો તો મોટો જારો હતો ને ભાઈ ધીમે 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 જેનો થઈ ગયો.
એટલે પણ ઝારા તો જોઈએ એમને તો ઝારો બે લાવ્યો હતો, નાના મોટા બે હતા,
અને અને પેલા વિનુજી કેટલા રહ્યા?
એ આવતા જ હશે.
એટલે આ બધું એમને કરવાનું હોય યાર. એક તો એમને કીધું તું કે અગાઉ યાર ભાઈ બેહો ભૂઈ તો બેહો ઉભરી જ વાત છે.
લો યાર, તમે તો બે આવી ગયા કોથરામને, મને આમાં બેહાડશો?
યાર લ્યો ને ભાઈ, લ્યો એ લ્યો.
હાલો કોક બે. હા, હમ
હા લ્યા પાણી પાણી પીશો?
તમે તો બહુ ઉડાડ્યું યાર. કોને નહીં પીને જ આવ્યો હો.
ભેમાજી
હા
ગરમ આપી દઈએ.
કહું, આ જારો તમે ને તમારે જેવું જ લાયા
હા
ચમ
એમ.
યાર, ચમ તમે આવું કહેવાય યાર? મને ખબર હતી કે તમે મારી કાપતી કરવાના જ છો.
ના ના, કાપતી નહીં કરી.
તાર એ મતલબ શું થયો એનો મારે?
શરીર પ્રમાણે તો લાંબો તો જારો પણ
એટલે ભાઈ ડાયરી તમને
આવડું અત્યાર તો હમણાં જોઈએ અને તમે શું લઈને આવ્યા છો?
હા
એમને હાલો લે, હું પછી લા મંગાઈ લઉં છું જાનો.
હા,
સુભા ફોન બોને તું બાર મેલ્યો. ફોન બોને કરો કે
સુરભા, ટાઈમ બહુ થઈ ગઈ છો, ટાઈમ બહુ થઈ ગયો, બરોબર?
હા, એ હજુ એક ખેતરમાં હે, આવતા હશે. કઈ શાંતિ રાખો.
એ નહીં ના, પેલા રૂમાલજી લાયા કે નહીં વસ્તુ?
હા, એ
ફૂલજા સિમ સિમ
Wow.
અલી બાબા ચાલી ચોર. આ એવું કરીશ, ખુલજા સિમ સિમ. જય ભગવાન. પેલા રોમાનું ઘર તો અરે કૂતરું બૂતરું ના હોય લ્યા. લ્યા રોમો તો હજુ લે. અરે ઘર રોમાનું કે પછી હું આઉટ થઈ ગયો? મને લાગે વધારે પીવાઈ ગયો, આવું તો નતું.
એટલે સુરભા, એટલે પેલા રૂમાલજી તો હજુ ના આયા યાર.
બોલો ને યાર, એ આવશે. તમારે ઘેર જઈને હું કામ આપવાનું? બે ગયા
હું તમને કહેતો તો તો ખરો પેલા કઈ ઈવન તમે આ બધું વહીવટ ના હાલશો, પણ તમે વહીવટ આલી ને બેસી ગયા તમે.
પેલું લખો આપો.
હવે મને જ ખબર નથી આ કહ્યું. મારા તો આયા તો મેં વળી કીધું કે આજે લખો એ લખો એવું.
હું જો ને પેલા ત્યાં મળવા ત્યાંથી જ મને ડાઉન હતો.
જો ચિંતા કર, આયા જો ભાઈ બંધ મારો.
બરસ્યો યાર.
હા
આમ જો, આમ જો, કોની
હા, આમ જો તો
હા
ઉકરે હજો.
આયા ને
હા, આયા તો ખરા, પણ તમને શું લાગે?
મોટા વાગે.
જો ભાઈ, જો આ એ વાત તો ફોને કર્યા છે.
યાર રોમાજી ક્યાં ગયા લ્યા? હું બીજા ઘેર આવી ગયો, ડોહા તો છે બધા. યાર રોમાજી,
આવો આવો, તમારી જ વાત જોઈએ, આવો ને.
યાર સોમાં હું આવ્યો છું શું કોધો કોધો કરીને.
તો જાય છે રસ્તો હોય છે ને, એટલે તો જાય છે પેલા બાથરૂમમાં.
હલો ચોકન.
આઈ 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 આઈ, બેહો ભાઈ,
મને ના હોય તો સીધો સીધો આમ હાથમાં ગાલ દે ને એટલે ખબર પડે.
ઉતરી જાય બધું.
તો યા પણ ઓય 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 ચોટ ના
આ પર આવા જગ્યા રહી.
અરે મને ચક્કર ભમરી કરાવે છે, એક તો કશું દેખાતું નહીં ને આમ તેમ ગોળ ગોળ ફેરવી જાય મને.
તું દોતી ના વગાડે રે.
બોલજે.
બેહો બેહો બેહો.
ભાઈ રોમાજી બિહારો નહીં
એ તારા જોજે લે.
જોઈની જોવાની છે કર્યો રંગાઈ ના જેવું કરીને આવ્યો સારો એ.
જો આ બધું સાઈડમાં મિલજો.
હા,
હે બાપા.
ઓ ઓ ભાઈબંધ,
હમ
આ બધું તૈયારી કરવાની હતી, શું કર્યું?
એ
આ બધું હમણાં એક તું ઉડારું અમને ખબર પડે છે.
શાનું શાનું
બોલો, લાડવા બનાવવાના હતા.
પીએ લાડવા?
હાય, કયો કોકમાં તમે?
એટલે રૂમાલજી
તાન તો હમણાં પેલું લિસ્ટ લઈને નીકળી પડે તો કે આપણે કૂતરા લાડવા ખવડાવીએ, લાડવા ખવડાવીએ.
હું તો લિસ્ટ લઈને નીકળ્યો જ છું.
પેલું ચોપડો લઈને નતા આયા
ના ભાઈ ના, હું ચાલ લઈને આવ્યો છું આપણો.
પૈસા ઉઘરાવા?
ચોપી કાઢવાને
કહેજો ચમનજી, તમે કેટલા લખાય છે?
પેલા પાંચસો ને એવા લખતા હતા કે બધા લખાયા.
તારી ડોશીએ તો રૂપિયો કો દાડે, તું તો પાંચસો લખાવતો હે.
વધ્યું.
એટલે મારે કોમ ચાલુ હતું ને તમે ચોપડો નોટ લઈને આવી ગયા તા.
તમે તમારી વાત જોઈએ અહીંયા કે તમે બધું લઈને આવશો, પેલા કૂતરા લાડવા બનાવવાના હતા એ.
મને
ભગવાનની સોગંદ, હું છે ને હાથ વાગ્યાનો આવ્યો ને તારનો એકને આ લાકડો મને લાકડો લઈ આવ્યો, એને પાણી બે ડોલો ભરી પાણી ભર્યું અને એક આઠ વાગ્યાનો એક તપેલો ચૂલો ચલાવ્યો છે, અને તું કે મને તો ખબર જ નહીં.
રમાજી, હું સાચું બોલાવડાવું ને મોઢા બોલાવડાવું?
ભેમા માપમાં રહેવાનું,
રૂમાલજી, હું એ તમારું કીધું હતું,
લે આ તમે
માપમાં રહેવાનું ભેમા, ભેમા માપમાં રહેવાનું, ભેમા ભેમા
હું એ તમારું કીધું હતું, હું એ તમારું કીધું હતું, હું એ તમારું કીધું હતું કે એ દાળ પીવાનું નહીં તમારે.
ચોટશો
ભેમા માપમાં રહેવાનું ભેમા
હા, હું એ વહીવટ તમને તમને આપણે તો વિશ્વાસથી આલ્યો હું એ તમને
ઉભા રહો, ઉભા રહો.
ભેમા. હું તો નહીં હું
પણ આ દુભાઈ નું મેલો કે
આ સુરભાના લીધે
આ મેલ તું જ રહી ગયા અંગારા પ્રસાદ ગયો.
બોલાવામાં હાથું કે તમે
એ વાપરો, અમે જે થયું એ થયું. એ આ કૂતરોના લાડવા ને પોર બનશે. હેલો ઘેર બા.
હા, હેડો.
ઉભરો ઉભરો જ ગયો અને જો
એ એ મારી વાત સાંભળ. તું કેટલો લાકડો લાવ્યો તને કેટલો હરગાયો તો સુધી?
અરે અડધો મણ તો હરગી ગયો. આ આમ જો દે,
યાર, જુઓ તમે.
આ આમ આમ જો, આમ જો, આમ કેવું ભર ભર થાય છે.
તે એક કોમ કર ના, મારી વાત મારી વાત
ઉભા રહ્યા. હવે આગળ કરજો ભાઈ, ઠંડુ કે ગરમ?
બી તું એક મન લાકડા હરગાઈ મેલ્યો
બાર બાર્યો.
અડધો મણ.
અડધો મન,
આ રે બોલા બાપુ એવું.
હા,
બીજો હારા ઓગણી મન લાવીને મને હરગાઈ મેલા, પતી જાય કે એક રૂપિયો કોઈનો ભાડ્યો નહીં.
જો જો સુરભા, તમારા ભાઈબંધ દોઢું બોલવા વળી ગયા.
હા હેડો ઘેર હેડો.
ધરમ ધરમના કોમમાં ઢીલ મેલે છે, જોવા રે
એને એટલે તો આવું કરવાનું.
હારું ઊભા કરો.
નહીં મજા. હું તો જઉં.
મોનાઈ સીધું મારે નહીં નાખવાનું.
ના, તમારે આપવું હોય કે જવું?
હા આયા હેડો પાસે પાસે.
લે આયા, લે આ વિનુજી આયા બધું લઈ.
લે આ ભમે તો લે. હા
વિનુજી આવું કે ના પણ તમે
હા, પાછા આવો, પાછા આવો.
લે આ બધું લઈને આવજો ને. લે ચાલો લે. લે પકડા વજન બહુ છે.
ત્યાં પકડોના.
લે તમે તો લઈને આ બધું અરે યાર આ હા હા આ રૂમાલજી આલ્યા હતા પૈસા મને.
મેલો મેલો.
એવું? ઓ
રૂમાલજી આલે તો તમે?
હા ઓ પણ હું તું ખબર હે? આ તો ક્યાં લાઈટ બંધ થોભલો થયો એટલે થોડું મોડું થઈ ગયું.
એટલે અમે તો ભાઈ વાત જોઈ જોઈને થાક્યા યાર.
હેડો જે થયું હોય છેલ્લે આવ્યું લાવ.
લ્યો. જો આ નવ હજાર રૂપિયા થયા.
એવું?
તાર.
હારું હેડો. એટલે હું તમને કહું છું, મારા ભાઈબંધ ઉપર હે ને પૂરો વિશ્વાસ છે.
લાવજો, હા લાવો ને.
હા, તમારે જોયામાં તમારા ભાઈબંધ ના વેચા
મોનો નહીં. એ ગમે તે હશે પણ એ ધર્મમાં કોમનો કોઈ દાય પેલું એ ના કરે. એ ટાઈમ ઓછો કાઢો, વધારે વાગી જાય, ફટોફટ બધું તૈયાર થાય.
આ બધો સામાન તો લઈ લે, હેલો ચાલુ કરીએ.
હેડો.
એ મોર્નિંગ લઈ લેજો.
હા, અંદર લઈ લે, બધું આવી ગયું હે.
તું ભાઈ નહીં ની
સામાન લેવા ના કીધો મને.
એટલે આ ભાઈ મેલા ના.
એક મેળા હમણાં.
અલ્યા રાધિયા.
હા લ્યો તમારા ગામનો.
આજ તો મને શ્વાસમાં
હા હવે લ્યો તમારા ગામનો સામાન.
લે,
આ તો શું કરવાનું? એકલું કતીકલું આલી મને તો.
લે લે, જો આની ભારે.
તું મને એક દઈ ગયો તો ભેમા, મન તો એક બે દે ને.
લે, દીધું નહીં.
મને બે લાફા કોને મેલ્યા? મને થોડો નશો કપાય, થોડો નશો,
ચાલુ કર્યો હો. તમારો નશો ઉતારો પછી.
થોડો નશો કાપી નાખ્યો.
કે ભાઈ અત્યારે બાંધવાની આ સારું કામ કરવાના બરોબર.
એ નહીં પણ અરે વારે ઘડીએ મારો ચોખ્ખા થઈ યાર.
આપણે આમ હેડો મેલો છે હાર હેડો જાઉં.
રોમાજી મને બે લાફા મેલ્યા, મારો ઓકું હતો.
બે જાઓ, એ બે જાઓ, તમે તાપજો.
તને એમને મેલે એમને જાનો ખબર નહીં પડતી.
યા
હા, હું કરી રાખું.
આ તો હારા ફોનમાં
એને શેઠું બેહવા દે.
બળી નાખો. એ આપણે તૈયાર કરો હેડો ફટોફટ. યા
પાર મેલો. આ જુઓ તો ખરા, આ તપેલો અને બાવ આ બધું છે.
બોલતા નહીં, કઈ બેસી જાઓ.
એ શુભા,
હા, હું કહું તમને, એરા બધા કરશે, આપણે બે બેસી જાઓ ને. આપણે જેને જરૂર પડે ત્યાં જઈશું.
શુભા, કોને શું કહેવાય?
હા,
કોને શું કહેવાય?
કોક નાખી મારા ઉપર
કોને શું કહેવાય?
અને જારો કહેવાય.
કોને ઝારો કહેવાય?
હા,
ભેમાને કાળો કહેવાય.
લાયા લાયા હો મારો ભાઈ બન આજો.
એને હું ચાર ઝારા બોડા મેલું.
અત્યારે ના બોલશો, અત્યારે કશું નહીં.
મારી કોટ કોટ કરે. આ મારો ઝાડો પડશે ને તો બધું ઉતરી જશે હમણાં. ઝાડો જોયો?
ઝારો નહીં પણ તું કાળો છું એ આખું ગોમ જો ને. હ
આ મારા ઝાડા જોડે તમે નહીં આવો. જો કઈ ઝાડો જો.
બનતા કાળા કોલસા.
જબ્બર પોઈન્ટ માર્યો તમે. એ જડ તમે ચાલો.
બે ભાઈ બંધ નાટક ના કરતા.
ના ના કરું યાર, હું એ તો શાંતિ રાખું.
તું બે તું આના જોડે ને હું એનો હાથ સમજા. ચાલશે આવું હરખું બનાવો લે. આ વેત ના વાર્તા બને એટલો જેનો રાખજો.
જો રૂમાલજી, ચલો કાઢો ગોળ શેની નાખ્યો જો.
શું કરું મૂર્ખા?
લે, ગોળ શેનું શું?
એ આ ઘોર છે એના મને કોક કરો લ્યા.
બધો ચેલો શેર નાખ્યો.
છે નાય ખરો
તારા ગોરે રમાત કોને બેહી તો નહીં રહેતો ને, કોક તો કરે છે ને રોય.
પલ્યા.
કોમ હારું કરીએ તો નહીં ગમતું લ્યો.
તું બરાબર.
પનીર શેનાય, દૂધી શેનાય, આ ગોળ શેનાય લ્યા. આ ખરેખર મૂર્ખોનો સરદાર છે.
કોણ ક્યાં નાખે?
મને કાઢો લ્યા ઘેર. તો આવો આવા
એ કોણ કહે છે ગોળ ના શેના એવું કોણ કહે છે તમને?
તો પેલું ચોટણ એટલે હલાવ તેલ બેલ.
હા, એ ચોટા નહીં, તમે એ ધ્યાન રાખો. હું શેની હા એ લાવ ચાલો માર જોડે મોટું રૂમાલજી બરોબર હે ને?
લ્યા મૂર્ખા, તારા પેટ જેવડો તો જારો લાય, હપુચો અગરબત્તી જેવો લઈને.
ના ચાલો
ખોડી ખોડી તો મારા હાથે દુખે આયા.
રૂમાલજી લાવજો, તમે હાથ ચેક કરજો. આ એટલે મુઠ્ઠી ચડ્યો કે નહીં એવું જોવા.
એ હમ
તમે
એ સોટો ઉડાડ્યો.
જોજો જોજો, ચોટી ચોટી ચોટી.
હા, જો આ આવું કર્યું, આવું કર્યું,
વાહ, સરસ. હમ
આ બેમાય જ કર્યો બધું.
આ કારું જોમું પાડી દીધું.
આ બેમાય બેમાય
તો આ જોમું ભર્યું છે, એ તો પહેલાનું છે.
આ જો તો ઓ પેલા નું.
તાન આ તમે ડોશી હર્ષેલું મેલ્યું હતું ને ને તમે ભૂલ પડી ગયા હતા, એ રહ્યો ઘા હારો.
હા,
આ પીધામાં પીધામાં તો પડ્યો હે.
એ રોજ અમને ઝઘડા હોય ડોશી જોડે.
તારી શેગડીઓ રંગુ તારી. તું ચાલ મને જોવા આવ્યો, ભૂઈ પડી ગયો પીપી ને એવું.
આ એવું જ હોય તો જ ને.
હા ને ડોશી હર્ષેલું મેલ્યું હતું વીરુજી,
વિન્યા, માપમાં યાર
હા,
એટલે
તને ચોખ્ખું કહી દઉં.
ના હારા બોલો પડતો તો હે.
તાન
તે મને તેલ ચમ ચોપડી ઊનું ઊનું, તે ઊનું ઊનું મને તેલ ચમ અડાડી કે ઉપર.
હમણાં ઝારો મેલે ને, અરે હમણાં ગરમ ગરમ હમણાં
લે ઓ માગાજીન બાગો ઈકારા કરે કન.
હમણાં તેલમાં હમણાં હમણાં તળી કાઢે હમણાં.
એ વિન્યા, તે કેટલા પૈસા આલે મને એમ કે હે?
ના ના ના
લાડવાના કેટલા પૈસા તું એમ કે છે?
એક હજાર આલે અમી.
એક હજાર નહીં આલ્યા, બે પાંચસો નોટો જ આલી હતી મને.
હા, એ બે પાંચસો ની આલી.
તો એક હજાર તો ના થઈ ગયા કહું.
રાગ રાગ મારી વાગડી ના કાપો. જોજો, અડધા રાખજો તમારા મને.
ઓલે આ કૂતરાના જીના લાડવા ખવડાવ.
એ રૂમાલજી, ફૂંક મારજો, ફૂંક મારો.
નાખી દો નાખો વિનુજી.
હા, નાખો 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 નાખો.
જોયા જોઈ ની.
નહીં.
લે જીતો પીરું હા.
તું જેટો રે ને ધૂમ ઉડાડું છું.
ત્યાં કૂતરા નહીં ખાય તમારું થૂંક પડશે તો.
તાન
ના બોલ.
દે લે,
મને લાગે પેલો એ શુભા,
લાવજો, લ્યો. આ આમ જોવા દેજો.
હમ
આ પેલો હવાય પેલો પ્રભાત તે વગાડતો નહીં, ટિંગ ટિંગ એવું આરે વગાડે.
વાહ, ટાંગ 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 હોય ને.
આરે મને લાગે હવારે આરે તો નહીં આવતો ભાઈ. તો શું કહેવાય, પ્રભાતે બની.
ટનટનિયા વાળો.
હા, ટનટનની આરે જ નહીં વગાડતો હવારે.
રાગ રાગ ભલાય હોય ચોટા નહીં.
એ ભેમા, આ તો રોમાનું ઘર ના મારું ઘર હોય ને તો ભેમા તો ચાંદનો જુડ્યો હોય.
મને તો વાત ના દે તમે.
હજી હો ગરમ ઘર છો.
આ તો કૂતરાનું હોય ને એટલા નકર તમે કેમ પહેવા જ ના દઉં.
બરાબર.
આ દારૂ લે ને
ત્યાં લાડ ત્યાં લાડવા બનાવે, કૂતરાને બોલાવો ને, મને એમ કેમ બોલાવે એટલો?
હા, ખા એમને ખાવા તો એરામાં તો નહીં.
જો જો
જૈસી કરની વૈસી ભરની.
આ મને લામ આવું જાય. જલ્દી નાખો લે.
આ દોઢ ફૂટ એવું કરે છે, એટલું ઉડાડે.
આ આ છોટો કરો.
અરે વખોર પેલા હાથ વાળે વખોર.
ચોટ્યું ચોટ્યું.
એ કાંઈ પકડી રાખજો.
કઈ કઈ કઈ
આયો આયો હાલો.
એ એવું કરો આ બધું.
હા, હરખું ચાલજો, હું ના જવો સુરભાઈ.
ના જાય, ના જાય.
લે ડાયાજી, આમાં હમણાં તો નાખો
એ હલાવતા રહ્યો, હલાવતા રહ્યો, હલાવતા રહ્યો,
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
જોઈ લેવું.
આ કકુલ્યો માટે. ભાઈ
જાગરે માલન જાગ, જાગરે માલન જાગ,
અમાર
લાડવા બનાવવાના તું જાગરે માલન જાય,
જાગનાર રે
ભાઈ
જા જા હેડો.
તારો ભેમો જગાડે જાગરે.
એ વાળી દો જલ્દી હેડો.
જય.
લાડવા વાર્તા શીખવાડો ના લાડવા અમે વાળીએ.
એ લાવ હું ચાખું યાર.
ના લે તને ઉભો રે,
રોમાજી, પહેલો લાડો તમે વાળજો તો અમે પાછળી વાળી ચિંતા
ઉભો રે, મારા બે જ પડશે.
હવે બુદ્ધિ અણી એ ખવાય.
આ તમે મારા દિયોર
ઉપર ના બે અમારા.
કટના ધારી.
હા, બરાય નહીં, કોઈ નહીં. જો
મારા ને ખરેખર મારામાં બોયો ચલાવી પડે. આ જોર કશું કરતા નહીં, બાર વગાડ્યા મનો આમાં પછી હવારે પાઉ એ
એ ભેમાજી, એ ભેમાજી, ઓને એની ડોશી આગળ કોઈ બોયો નહીં ચલાય નહીં, બોયો ચલાવવા માંડ્યો તો
ઓ
તમારે ગોળે થોડી બેસી રહેવાનું છે.
શું આગળ
અમન તો
આ આ તાના બેસી રહ્યા ભાઈ.
આ રોમાજી ને
પણ અમન તો વાંચમાં ઓછું દેખાય તો બેસી જાય એક બાજુ.
યા
એ તો એ તો આ ભલું થજો વિનું છું નહીં દે એ ત્યાં તું તો મૂર્ખા.
આ હુકાઈ ખારે ખા
આ કલાક તો
એ આને
કરવા દે, તમને ખબર નહીં
બનાવો.
પકડી નાખો ને યાર.
પડે.
લે પણ લાઈ જેવું લાઈ જેવું ઉપર નાખ્યું.
પછી બોલે છે, પેલા પકડો જલ્દી.
ચમનજી, તમે શું જોઈ રહ્યા? આવો આ બાજુ.
એ કોઈએ
તમને પેલું એ કરી દે
એ નહીં
ઇસ્કારો કરો.
ભેગું.
બેમાજી, હું વળી અમને ગુણગાન ગાઉં છું આમ પેલું લાઈ જેવું લાઈ જેવું અહીં છોટો પાડે.
હા,
બોલો.
એ રોમાજી, હું કહું
હું નહીં ગયા તો.
હા,
આ લાડવા બનાવવાની કુકરી
મિસ કરવાનું છે. લે લે સુરભા, હોય ના લાયા હોય ને તો તો જોનમાં તો જ્યાં હોય.
અરે નહીં, અરે બધા ભેગા થઈને ને ના
પણ આ જોવાનો શું થયું?
રોમાજી,
લાડવા વાળા એવું રહ્યું જ નહીં ને.
ઓ રોમાજી,
એ તો આમાં એ કકુલિયા માટે બનાવ્યું આપડે.
અલ્યા રોમલા, અરે દીકરા ઉપર ડોપ દે હ, ખબર પડે તને?
બોલે એવું. હા ખબર.
તાર તો રોમાલ તમે ઇસ્કારો કરે,
એ તો આમાં એને આમાં તો જો
કશું કરવું નહીં. જો હમણાં આવશે, હમણાં દોડા શું કરવા જો આવ્યો ઠંડરિયા વાળો.
મને મળે ને હમણાં.
પેલો લાડુ તમે વાળો, પછી અમને હું શીખું.
ભેમાજી.
ભાઈ ભાઈ, રવા દેજો.
બોલો.
વાપરો.
હા.
પોહાજ બોલાવાના, ના પોહાજ નહીં બોલાવાના.
ચાલ.
બરોબર?
હા.
મારા ભાઈબંધની ઇન્સર્ટ નહીં કરવાની.
ચાલ, ઇન્સર્ટ કરી.
હા.
ચો ઇન્સર્ટ કરી આઈ ગઈ.
તમે લાડવા જેટલા જોયા નહીં ને એટલા એના ખાઈને બેઠા.
વાહ, ભેમા મરી ગયો.
હા.
ઓ.
જો ચોટ્યા રોમાજી ચોટ્યા.
ભેમા તારી શેગડે રંગુ.
પેલું જે આમ પેલું પરપોટી વળે ને એવું જ હાથમાં આવી ગયું. આ તમારે પ્રેક્ટિસ લાગે.
અમારે પહેલા થઈ ગયું, પતી ગયું.
અલ્યા.
હા.
આ આ અમે તો જો.
અ, રૂમાલજી, ભજીયા ઘીમાં તરવા કે ભ- તેલમાં?
એક કોમ કરો, લાડવા તેલમાં તરો અને ભજીયા ઘીમાં બનાવો.
બરા- બરોબર ને?
તો જ મેળ આવશે.
તારે બા તારા જ ગુણ આવશે નહીં હવે.
એ
ભાઈ લે ઓય માપનું.
માપનું માપનું.
અને મારા દ્યો તમે લાડવા બનાવવાનું કીધું તું, આ શીરો બનાવી બેસી ગયા.
આ મેં જ કીધું તમને.
ના પાડી દીધા મંગલે, જીવ ઓછું રેડો.
આ દોઢ ફૂટ જે કરી જે કરી.
હાથ વડે કરું.
કેમ ભજીયા બનાવવાનો?
રૂમાલજી, નાટક ના કરજો ને, રૂમાલ હોય નીકળી નાખી. હું આમ કરી. તા નહીં.
એ તમારે
કામ કરી રહ્યા છું.
આ ધુમાડો શું કર્યો?
જો.
એ શું લીધું છે લ્યા?
ખરેખર આનો આખી જિંદગી લોચી ગયો.
બંધ.
જો લે ભાઈ, આમાં તો ના ઘેરે જવા તો કશું કોમ ના આવે. કશું કોમ તો બતાવતા જ નહીં અમને તો.
એ એ અમે નાખી દે બધું. આ બાજુ, આ બાજુ. હા,
એટલે અમને આટલું એમાં લાડવા મેલતા ભાવે યાર.
એ રામભાઈ, એ રામભાઈ, એ રોમાજી, એ રોમાજી, એ રોમાજી.
આને મિક્સ તો અમે નાખો, મિક્સ કરી દઈએ. પેલા
અલ્યા.
હું પાછળ ચોકી શું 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 હવા આવે.
વાહ, ભજીયા બનાવવાનો.
એ હવા તો યાર ભાઈ.
વાયરો આવ્યો. તમારો વાયરો તો નહીં ને આવ્યો.
જો જો પેલા ચમને જો લાડુ બનાવ્યો.
બરોબર તો સહી.
ખરેખર લાડવાનો ભાઈ તો કૂતરું એકી દોઢે નાઈ જાય આવો લાડુ બનાવ્યો.
દોડીને આવશે એવું.
કુકરી જેવો લાડુ બન્યો.
આમ જો ખાલી આમાં કાને આવું કરવું પડે.
તો ભાઈ અમે શું કા બોલાય તમારે કરવું હતું?
આ ભોખરી જાતનો છે કે મારા જોડે જાય.
આખી જિંદગી તું કોઈના જોડી નહીં ગયો.
તાન ચમનલાલ ને.
એ આ લુસી લે, આ લુસી.
ઓ સુભા, આ આવું પેલું આ
આ વાળો, વાળો. મારો
ના, હજુ તો જો આ આ બનાવી
આ કોકને લાડો જેવો બનાવી પેલો ઈલે નાખીને જો.
તાન એ પેલું એટલે ને રકાબી હોય ને એવું એવું તો લાડુ બનાવે.
સ્પેસશીપ કહેવાય.
હા, એ- એ-
આવા બનાવો તો કૂતરો ખાય.
હા, એ બરાબર.
હા, રાજો.
એ કુકર લેવાના.
બસ. હા, એવા બનાવો હરખા.
એ એ રમભાઈ, એક કામ કરો.
ઊંધી દેવાય.
પેલી
આ ઓરિજિનલ છે,
જો છે કમ્પ્લીટ છે.
એટલે એ નહીં, અરે ઓરિજિનલ તો આ બાજુ વાળું ડુપ્લિકેટ છે.
આ લાડવા છે ને આ ગણપતિના.
તાન સર તો બધા એક જ પેલા લોટના
એ બધા એક જ માના છોકરા.
આ તમે કહેશો ને રોમાજી,
આ પેલા બનાવવાની યાર.
રોમાજી, આ બધા એક જ માના છોકરા.
તાન
તમે બે ભાઈબંધ થઈને મારી બહુ કાપતી કરો તમે.
અમે કને કહીએ?
આ દોઢ ફૂટ્યો ને દોઢ ફૂટ્યો બહુ વિચિત્ર છે, તમને લાગે. રોમાજી, તમારું કેવું?
ઓવો
કશું કેવું નહીં.
ખરું.
નાખ્યો.
પણ તમે આઈસ્ક્રીમ જેવું.
હા, લાડો તો આરે.
જો ભાઈ
તારું જાય તારું. લે એ ઓ રમાજી,
મારે કશું બોલવું જ નહીં. લોહી પી ગયા જ તમે આ બધા ભેગા થઈ મગજનું મારું તો તવો થઈ ગયો.
તવો થઈ તો તવામાં લાડવા તરી દ્યો.
બરોબર.
પણ આ લાડો નહીં, આ લાડવો તમે આવો બનાવ્યો તમને ખબર?
ના ચાલે.
તારા જેવો જ છે.
ના રૂમાલજી, આ લાડવો મેં એવો બનાવ્યો છે, અમારા મારા ઘર આગળ કૂતરી વાય છે.
હમ મને એવું લાગે કે આ લાડુ તું તારા માટે જ લઈ જઉં છું.
હા, એ એ ટુકડી જોય.
હું આને ઓળખું. આ એની ડોશી હે ને, એની ડોશી તો ખાધામાં એક નંબર હે. આખો લાડો એકી હાય કઈ જાય એની ના એવો
વાત
તમે આ મીકી આવજો લાડવો, હું નહીં લઈ જાઉં.
ના મારે નહીં મૂકવું. એ લાડુ હરવરી મહી મિલ દ્યો અને એના પોટ લાડવા બનાવો.
ત્યાર પછી ના જો રોમાજી, મારે એ કૂતરી આગળ આ લાડવો લઈ જવો પડશે, પણ તમે મેં લેજો. લ્યો ના તમ કે પછી ભાઈ તમે આવા લાડુ લ્યો જેને મેલશો બરાબર તો નહીં મેળાવે.
ના માં તું જ લઈ જા બરાબર.
મારા કુકરને ભૂસ્યો રહે એ બચ્ચોનું શું યાર, મેં બચ્ચો માટે આ બનાવ્યો.
લે એ ઉભા
પતી ગયો આ બાજુ મેલ દઈએ.
ના એ બધું
લે ઉભા રહે, પેલી કસકસ લગાવવાની છે.
ને આ તો માટી મેલી લે.
આ તો હું શું કરતો મૂર્ખા. એ
આ આ બધું આમ એક બાજુ
એ નહીં, અમને આ બધો ઠીબો ઊંચો કરવા બોલાવ્યા હતા ખાલી. આખો બધા લાડવા બની ગયા. મને તમે કશું કોમ ઊંપ્યું અને ઠીબો ઉપર છે એટલે કે રૂમાલજી આવી જાવ, નહીં કશું
એક કામ કરો, હવારે હે ને આ બધો વાહન ધોતું હોય છે બરાબર, તું તાર બધું પુણે કર હાલ દે.
જફા ના કરશો.
બધા લાડવા ખાવા કહેતા હતા આવી જવું.
હવે આ બધા તું માર
ઓય હેલો આવો. બસ બસ
મને સમજાવવાને લે,
હવે ના પર તારા મહાઓ બોલવાનું.
કાલે હે ને,
વાહન ધોવા મોકલી દેજે એને, બીજી વાત નહીં.
હું વાહન ધોઈ નાખું
તારો પોળી
કાલે જે નવરા હોય આ કૂતરાને મૂકી દેજો, અમે જઈએ. બહુ થઈ ગયું. નવો
એ
એ ભાઈ મારી વાત સાંભળો, કૂતરો લાડવા ખાશે નથી બાઘ, તમે લાડવા બનાવ્યા નથી બાઘો. આમાં એવું ના રખાય, ઓછા થયા થાય તો થવા દો.
એ તમે કરી દેજો જે કરવું હોય.
શું હતું તમે
હા એ રામ રામ.
લાડવા ઓછા થઈ હવે તને ખબર હો, કોક લઈ જાય લાડવા.
જાઓ અમને આમ.
વાહ, મારું અગિયાર તેર ઓફિશિયલ, વાહ.